જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર શિવલોક. મને હું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના શુક્રવારના દિવસે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજના દર્શન આપણે સુરાપુરા દાદાના કરીએ. વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો. ને આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવ્યા છે. આમ તો મિત્રો, દાદાનું સાનિધ્ય ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે. સાથે જ અહીં દાનભા બાપુની પણ હાજરી સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન હોય છે, જેથી કરીને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે પણ આવે છે મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે ને આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. ને સાથે જ આગળ મિત્રો આપણે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટે, જ્યાં લોકો અહીં ફોટા પડાવતા હોય છે. ને મિત્રો, આવી રીતે દાદાનું સાનિધ્ય પણ ચોવીસ કલાક માટે દર્શન માટે ખુલ્લું જ હોય છે મિત્રો. તમે ગમે ત્યારે દાદાના દર્શન માટે આવી શકો છો. અને અહીં પૂછપરછ માટે પણ સેવકોને બેસાડવામાં આવેલા છે. તમે પણ ધ્યાનથી જોઈને નંબર પણ સેવ કરી લેજો, જેથી કરીને તમારે પણ કોઈ માહિતી જોતી હોય તો ઘરે બેઠા નંબર ડાયલ કરીને માહિતી લઈ શકો છો મિત્રો. ને અહીં જોઈ શકો છો, આવી રીતે દાદાનું મંદિર અને દર્શન ખુલ્લું છે અને લોકો પણ મોટી સંખ્યામાં દાદાના દર્શને આવ્યા છે. અને અહીં પ્રસાદી અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો, જેનો સમય બપોરના બાર વાગ્યાનો છે અને લોકો દૂરથી આવતા હોય છે, તેઓ અહીં આરામ પણ કરી રહ્યા છે મિત્રો.
તો મિત્રો, આ બાજુ તમે જોઈ રહ્યા છો, લોકો ચા અને નાસ્તો પણ લઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે ચોમાસું અને વરસાદની સિઝન ચાલી રહી છે, તો વરસાદ હોય તો આપણે પ્રસાદી પણ અહીં શેડ નીચે જ દેવામાં આવે છે. અને મિત્રો, અને વરસાદ ન હોય તો અહીં બહાર ગ્રાઉન્ડમાં આપણે પ્રસાદી લેવાની હોય છે. જે લોકો દાદાના સાનિધ્યમાં દવાખાનાના કામ માટે પણ આવતા હોય છે, જેઓ બેસી ન શકતા હોય તેના માટે અહીં બાકડા પણ મૂકવામાં આવ્યા છે. તો અહીં બાકડામાંથી બેસીને પણ પ્રસાદી લઈ શકે છે, તેના માટે વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. ને આ બાજુ લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવેલા છે. અને મિત્રો, આજે આપણે પણ સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે જ આપણે સુરાપુરા દાદાના બ્લોગ દર સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન આવે છે, તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ બાજુ લોકો આરામ કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં જે લોકો વ્યસન મુક્તિ માટે કોઈ દવાખાનાના કામ માટે આવવા માંગતા હોય તેઓએ સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન જ આવવું મિત્રો, કેમ કે દાનબા બાપુની પણ હાજરી સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે હોય છે મિત્રો. તો મિત્રો, આ બાજુ પાર્કિંગ છે જે આપણે બાયપાસ આવતા હોય છે. સાથે જ અહીં વરસાદ ન હોય તો પ્રસાદીની પણ વ્યવસ્થા અહીં જ કરવામાં આવે છે મિત્રો. અત્યારે વરસાદ જેવું વાતાવરણ હોય તો આપણે પણ બાયપાસ નહીં ને ગામમાંથી ફરીને જવું મિત્રો, કેમ કે અત્યારે પાર્કિંગ પણ મંદિરની સામે જ બાજુમાં કરવામાં આવ્યું છે, તે પણ તમને બતાવું મિત્રોને. આજે આપણે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસને શુક્રવારના દિવસે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો.
તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દરેક દાદાના ભક્તોને જણાવવાનું કે જે લોકો વ્યસન મુક્તિ માટે આવવા માંગતા હોય તે લોકોએ સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન આવવું. સાથે જ દાદાના દર્શન માટે આવવા માંગતા હોય તો દાદાનું મંદિર ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે. દાદાના દર્શન માટે તમે ગમે ત્યારે આવી શકો છો. તો મિત્રો, આવી રીતે સુરાપુરા ધામ ભોળાદ ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે. દાનભા બાપુના દર્શન કરવા માટે તમારે સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન આવવું. ફરી મળીએ. જય દાદા, જય.